માવઠાની આગાહી વચ્ચે ભાવનગરના મહુવામાં વરસાદ પડ્યો. રાજ્યના હવામાન વિભાગ દ્વારા કમોસમી વરસાદની આગાહી કરી હતી, તે મુજબ રાજ્યના સુરત, ઉત્તર ગુજરાત સહિત ઘણી જગ્યાએ વરસાદ પડ્યો છે. તો ભાવનગર જિલ્લાના મહુવા તાલુકામાં પણ સાંજે વરસાદ ચાલુ થયો હતો, જેને લઈ ખેડૂતોને મુશ્કેલી ઊભી થઈ શકે છે. ખેડૂતોની મગફળી ખેતરોમાં ખેંચેલી પડી છે, તેના ઉપર વરસાદ થતાં નુકસાની થશે, જેની ખેડૂતોમાં ચિંતા છે. તો મહુવા યાર્ડમાં પડેલી જણસો બાબતે પણ ખેડૂતોને આગોતરી જાણકારી અને ચેતવણી અપાઈ હતી.
હેલો ભાઈ, 300.
સમાજ માટે, સત્ય માટે, સત્યપુંજ સમાચાર પ્રસારણ. આપના મોબાઈલ પર તરત જ લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ પણ કરો. અને હા, ઘંટડી વગાડવાનું ન ભૂલશો. આભાર.